જય માતાજી મિત્રો, ગુજ્જુ પ્રકાશ વ્લોગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા દિવસ પછી ફરીથી એક નવા વ્લોગમાં આવી ગયા છીએ અમારા કાકા સાથે. અને આજે અમે ચાલતા જઈ રહ્યા છીએ ધાયણોજ જહુ માતાના મંદિરે. અને એમાં એવું હતું કે અમારા જે મિત્ર એમને માનતા રાખેલી હતી, તો એ માનતા પૂરી કરવા માટે એ મિત્ર બતાવી દઉં. આ છે અમારા ડૉક્ટર સાહેબ. જય માતાજી.
જય માતાજી.
તો આજે ત્રણે ત્રણ ભાઈબંધ મિત્રો સાથે મળીને માં જહુ માતાના દર્શન કરવા જઈશું. તો ત્યાં જઈને તમને જહુમાના લાઈવ દર્શન બતાવીશું. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. Bye bye.
સારો રોડ છે તાર.
અરે પેલો વચ્ચે પેલો વહાવાળો રોડ મળે ને એને જોઈન્ટ થાય.
કેનાલે વહા આવે ને.
બપોર છે પણ ચાલે, આપણા અમે પછી શું કરવાનું, ખોટું બે રહ્યા ઘેર.
મિત્રો, અમે ચાલતા જતા હતા તો રસ્તામાં દુનાવાડા ગામ છે, ત્યાં આગળ રમોત્સવ ચાલુ હ. આ કઈ ગેમ ચાલુ કોઈ બરાબર દેખાતું નથી, પણ ખોખો જેવું કંઈક લાગી રહ્યું હ. તો બધા રાડું નાખતા હતા, ચેરઅપ કરતા હતા, એટલે મેં કીધું લાવો થોડુંક એનું પણ શૂટ લઈ લઈએ. ચલો, બધાને બેસ્ટ ઓફ લક, ધન્યવાદ. તો મિત્રો, ચાલતા ચાલતા અમે છેક પોકવા આવ્યા, બરાબર. ડૉક્ટર સાહેબના કાકો તો હવે થાકમાં જ છે. તમને બતાવો કે ધાયણોજ જ અમારે હવે 1 કિલોમીટર હે.
પૂરા થઈ જાય.
એ આ બોર્ડ મારેલું, એમાં લખેલું હે ધાયણોજ 1 કિલોમીટર. ત્યાં સુધી આ બંનેને તો રેડી,
થાક લાગ્યો બહુ એમ.
બહુ થાક લાગે, કારણ
નહીં કાકા?
થાક ના લાગે.
કે બે બે શેઠિયા માણસો, એક દવાખાનામાં બેસી રહ્યા વાળા ને એક દુકાન ઉપર, એટલે આપણે રફરવાવાળા, એટલે આપણને કોઈ ફરક પડે નહીં.
હોફ સડાયો.
માતાજીની શ્રદ્ધા હોય, થાક બાક લાગે
નહીં,
એટલે અમન થાક નહીં લાગ્યો, ખાલી હું
નહીં.
આમાં થાક ના લાગે.
હું કરાઈ,
<laughs> એવું એમ ને, બરાબર.
હું હું કરાઈ.
તો હવે છેક ગમો, મતલબ એવું કહેવાય કે ધાણોજના એરિયામાં જ છીએ, પણ હજુ મંદિરે પહોંચતા થોડીક વાર લાગશે.
ગરમી લાગે એ.
તો ત્યાં જઈને તમને મસ્ત એવા દર્શન કરાવી દઈએ, બરાબર.
તાયણ જ ના શ્યામાણા.
શ્યામાળા.
આ કહેવાય ધાણોજનો શ્યામાળો સીમ.
તાયણ જ ની.
ત્યાં જઈને મસ્ત દર્શન કરાવી દઈએ. તો ત્યાં સુધી જય જહુમાં.
જય જહુમાં.
મિત્રો, દુનાવાડાથી અમારે એક મિત્રને લેવાના હતા. મિત્ર ગાડી લઈને આવી જાય. તો એ જો એમનું ટેણીયું પણ ફોટા પાડે અને બે બા બેટા ફોટા પાડે. ગાડી લઈને આવી જાય એમની ગાડી.
તમારી હા.
આટલો પોકો, ચલો રેડી. એ ગાડી લઈને આવી જાય. હવે ગાડી લઈને પાછા અમને લેવા આવશે, ફોટા બોટા પાડી. ચલો, અમે છેક હવે આવી ગયા હા ધાણોજમાં, બરાબર. ચોકડી પર આવી ગયા. આ એક રસ્તો દુનાવાડા જાય, એક અમે આવે અને સીધો મંદિર તરફ.
આગળ થઈ જાઓ, ગોતી વચ્ચે થઈ.
ઓયથી પેપર લઈ લે.
હવે શ્રીફળ લઈ લો ને પેડા લઈ લો. જો ભાઈ, પ્રસાદ લેવાનું ચાલુ હોય. જોડા કાકો પ્રસાદ લેવા જાય. ના, પાણી લઈ લઈએ. ખોલજો ઢોકળો. મજા.
ટકાવાના બહાર.
સરસ.
મળતા આજે શ્રીફળ રેવણી
હા.
પબ્લિક, આ છે ધાયણોજનું બજાર. જય જહુમાન મંદિર. ચલો, જય જહુમાન. એવું ચંપલ કાઢો. જય જય.
મેરા કાકો આવે. ચલો હવે દર્શન કરીને વળતા થઈ ગયા. ગાડી લેવા આવી હતી એટલે હવે ગાડી બેસી ગયા બધા. જો ટેણિયાના બધું ખાવાનું ચાલુ છે પડે કરે.
થોડી એમ ઘેર વેકેશન પડે.
અને આગળ બેઠા અને ડ્રાઈવર મારા મિત્ર આવી ગયા ગાડી લઈને લેવા.
એટલે આવે ને.
તમારે નાસ્તા પાણી તમામ વ્યવસ્થા કરી નાખી.
તમે દુકાન હવે ઘેર જઈને સીધા રોટલા ઉપર,
રોટલા ઉપર, રોટલા ઉપર ડાયરેક્ટ સીધા.
સીધા રોટલા ઉપર હીએ જઈ રોટલા ઠબાવાના હીએ.
હમ.
તો આજ મસ્ત ફર્સ્ટ ક્લાસ દર્શન થઈ ગયા અને માએ અમારું કોમ પણ સરસ ડોક્ટર સાહેબનું કરી દીધું છે.
થઈ ગયા. હમ.
તો માતાજી ડોક્ટર સાહેબનો આખો પરિવાર, એમના કુટુંબના બધાને હાથવીને રાખજે. અને તમારી જે કહેવાય લીલા અપરંપાર હે કે તમારા અમે તમારી મોનતા રાખીને અમારું કોમ કરી દીધું, એમ થઈ ગયું. તો અમે ખૂબ ખૂબ ખુશ છીએ, રાજી છીએ. ડોક્ટર પણ ખુશ રાજી છીએ, બધા ટેણીયા પણ રાજી છે બધા.
બહુ. હું કીધું 50 ને 100 જણા છે, તમારી વ્યવસ્થા કરી નાખી ભાઈ.
બરાબર. તો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. ત્યાં સુધી ચલો, જય જહુમાં, જય માતાજી, બાય બાય.
સેવા થઈ જાય.